તો આજના બ્લોગમાં અમે અમારી જૂની કોલેજમાં આવી ગયા અને અમારી સાથે છે અમારા જૂના મિત્ર રાહુલભાઈ સુવેરા. તો હશે નહીં, એને જોઈને જ અમને હસવું આવી જાય, પણ આપણે એનો અભિપ્રાય લઈએ કે શું કહેવા માગે છે. રાહુલભાઈ, તમે કંઈક કહો આપણી કોલેજ વિશે.
કોલેજ સારી છે.
એટલે કઈ રીતે સારી છે, તમે કંઈક કહેશો?
ભણતરમાં સારી છે, ફરવા માટે પણ સારી છે અને મસ્તી કરવા માટે પણ સારી છે. સાંસ્કૃતિક એક્ટિવિટીઝ માટે પણ આપણી કોલેજ, આપણે સોરી, મ્યુનિસિપલ આર્ટસ એન્ડ અર્બન બેન્ક સાયન્સ કોલેજ સારી છે. તો તમે બધા અહીંયા એડમિશન લો અને આવો, એટલું સારું છે તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે.
તો તમારું જે આપણી બીજી એક્ટિવિટી, જે કલ્ચર ચાલતું હોય, જે પબ્લિક બધી ભણતી હોય અને જે રીતે હવે તમે થોડા ઉપરના લેવલ ઉપર આવી ગયા છો અને તમે ક્લાસની અંદર સુપરવાઇઝર કરો, ક્યાં તમે પરીક્ષા આપતા અને હવે ક્યાં તમે સુપરવાઇઝર, તો તમારું શું કહેવું છે, શું કહેવું થાય, કઈ રીતે તમને અંદરથી આનંદ આવે છે?
આનંદ પણ આવે છે અને હું એ સમયનો પછી ફિલિંગ સમજી શકું છું કે હું જ્યારે વિદ્યાર્થી કાળમાં હતો, સુપરવાઇઝરને હું જે રીતે હેરાન કરતો હતો, બરાબર, તો હવે મને ખબર પડશે કે ઓકે, સુપરવાઇઝર કેમ ગરમ રહેતા હતા, કેમ એ વ્યક્તિઓ ગુસ્સો કરતા હતા. જસ્ટ because એમના ઉપર જે પ્રકારની ફરજ હોય છે, જે દબાવ હોય છે, એ વસ્તુના કારણે એ ગુસ્સા પર રહેતા હતા, બરાબર.
તો હવે એક મેન મુદ્દાની વાત કરીએ કે આપણે કાપલી સંતાડતા તો સુપરવાઇઝરને ખરેખર દેખાય કે તમે કાપલી કરતા હતા કે નતા કરતા?
એ ક્યારેક ક્યારેક એ દેખાતી પણ હોય છે, પણ એને સુપરવાઇઝરને પણ દયા આવી જાય એટલે ન દેખાવાનો એક ઢોંગ કરતો હોય છે, બરાબર. પણ જ્યારે જો વિદ્યાર્થી પછી પોતે જ પોતાનો એકદમ એક લિમિટથી બહુ ઉપર જતો રહે તો સુપરવાઇઝર એની કપલી લઈ લે. બાકી કોઈ સુપરવાઇઝર કોઈ વિદ્યાર્થીનો દુશ્મન હોતો નથી.
ઠીક છે, તો હવે અમે તમને જો એક્ઝામ ચાલુ છે, પણ જો મેળ આવે તો અમે તમને કોલેજ દર્શન જરૂર કરાવશું. મળીએ બીજા શોર્ટ્સમાં.